Gondal માં છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસના અગ્રણી અને એડવોકેટ dinesh patar છે તે ચર્ચાનું કારણ રહ્યા છે. આપણે જોયું હતું કે યુટ્યુબર બન્ની ગજેરાની ધરપકડ મામલામાં જ ક્યાંક પાટીદાર યુવક piyush radadiya અને તેની જ સાથે જે દલિત એડવોકેટ છે dinesh patar, તેમની પણ ક્યાંક ધરપકડ કરવામાં આવી હતી અને એ જ ધરપકડ મામલાને લઈને સમગ્ર dalit samaj ગોંડલની અંદર મહાસંમેલન કરવાનો હતો એવી પણ ઘણી બધી પત્રિકા વાયરલ થઈ હતી, પરંતુ હવે આ સંમેલન છે તેને મોકૂફ રાખવામાં આવ્યું છે અને આ જ વાતને લઈને dinesh patar દ્વારા શું કહેવામાં આવ્યું છે તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gondal છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે ગોંડલમાં યોજાનારા દલિત સમાજની બાઇક રેલી અને સંમેલન મોકૂફ રાખવામાં આવ્યું છે. ગોંડલમાં પોલીસ દ્વારા dinesh patar ઉપર કરવામાં આવેલ અત્યાચાર બાબતે સુખદ સમાધાન છે તે પણ ક્યાંક કરવામાં આવ્યું છે અને ખાસ કરીને સમાજના આગેવાનો સાથે રાજકોટ જિલ્લા એસપી સાહેબ દ્વારા આપની જે માંગણીઓ છે તે સ્વીકારી લેવાની છે અને એ જ સ્વીકારતાની સાથે જે રેલી અને સંમેલન છે તેનો કાર્યક્રમ બંધ રાખવામાં આવેલ છે એવી પણ અત્યારે હાલ માહિતી મળી રહી છે. એટલે કે છેલ્લા ઘણા સમયથી એડવોકેટ dinesh patar છે તે ચર્ચામાં રહ્યા છે અને ખાસ કરીને જે તેમના ઉપર જે અલગ અલગ ગુના નોંધવામાં આવ્યા હતા અને ખાસ કરીને તેમના દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા હતા કે તેમના ઉપર પોલીસ દ્વારા અત્યાચાર કરવામાં આવ્યો છે અને એ જ બાબતને લઈને પોલીસના ઉપર તપાસ કરવામાં આવે એવું ઘણા બધા આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, પરંતુ હવે જે તેમની માંગણી છે તેને સ્વીકારી લેવામાં આવી છે. એટલા જ માટે થઈને જે ગોંડલની અંદર દલિત સમાજનું મહાસંમેલન થવાનું હતું એને મોકૂફ રાખવામાં આવ્યું છે. સૌથી પહેલા તો dinesh પાતરને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
જય ભીમ, નમો બુદ્ધાય. હું દિનેશભાઈ પાતર, એડવોકેટ ગોંડલ. જો કે આમ તો જે આ ઘટનાની અંદર હું એક પીડિત છું, પરંતુ ગુજરાતભરના આગેવાનો દ્વારા જે મને સાથ સહકાર આપીને જે મારી પર દમન ગુજારવામાં આવ્યો, ખોટા કેસો કરવામાં આવ્યા, એ બદલ જે અવાજ ઉઠાવવામાં આવ્યો સમાજ તરફથી અને અઢાર તારીખે જે સંમેલનનું જે હુંકાર કરવામાં આવ્યો એનો પ્રતિસાદ ખૂબ જ સારો મળ્યો અને મને ક્યાંક ને ક્યાંક એમ લાગ્યું કે હું એકલો નથી, મારી પાછળ તો આટલા બધા બોડી સંખ્યામાં મારા સમાજના યુવાનો અને આગેવાનો ઊભા છે, એટલે મને સો ટકા ન્યાય મળશે. અને આ અવાજના કારણે સરકાર ક્યાંક ને ક્યાંક બેકફૂટ ઉપર આવી અને એમના અધિકારી એટલે કે રેન્જ આઈજી સાહેબને સૂચન કરવામાં આવ્યું અને રેન્જ આઈજી સાહેબ દ્વારા એસપી સાહેબને કહેવામાં આવ્યું કે ભાઈ એમના આગેવાનોની મિટિંગ કરી એમની શું માંગણીઓ છે સાંભળો, પોઝિટિવ હોય તો એ માંગણીઓ સ્વીકારો. અમને એને આજે આજ રોજ જેતપુર મુકામે ડીવાયએસપી કચેરી ખાતે એસપી સાહેબ અને બે ડીવાયએસપી, ગોંડલના ડીવાયએસપી, જેતપુરના ડીવાયએસપી અને સમાજના આગેવાનો દ્વારા આજે મિટિંગ કરવામાં આવી. એમાં જે સમાજ દ્વારા, સમાજના આગેવાનો દ્વારા જે મારી બે માંગણીઓ છે કે મારી ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા એ કેસોમાંથી મને રિમૂવ કરવામાં આવે અને જે અધિકારીઓ પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો છે એની ઇન્કવાયરી કરી અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાનો કોલ લેખિતમાં આપેલો અને બાહેધરી આપી. જે સમાજના આગેવાનોને ક્યાંક ને ક્યાંક ગળે ઉતરતા અને આમ સંમેલન હાલનું છે એ મોકૂફ રાખવાની જાહેરાત કરે છે, તો એ બાબતે હું સંમત છું અને સમાજનો જે મને સહકાર આપ્યો છે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
એટલે જે પ્રમાણે ગોંડલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યું હતું Dinesh Patar દ્વારા અને તેની સાથે દલિત સમાજનો એક હુંકાર જોવા મળ્યો હતો કે હવે ગોંડલમાં મહાસંમેલન થવાનું છે, જો દિનેશ પાતરના સામે જેટલા પણ પોલીસ અત્યાચાર કર્યો છે દરેક લોકોના ઉપર કાર્યવાહી નહીં કરવામાં આવે તો, પરંતુ હવે પોલીસે ક્યાંક આ માંગણી છે તેનો સ્વીકાર કર્યો છે અને દરેક લોકો ઉપર ક્યાંક તપાસ કરવામાં આવશે તેવી પણ તેમના દ્વારા બાહેંધરી આપવામાં આવી છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે કે ગોંડલની અંદર જે સંમેલન યોજાવાનું હતું એને અત્યારે હાલ મોકૂફ રાખવામાં આવ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.